સુતને
સુખી રાખજો.
આનું નામ પતિવ્રતા. મહારાજ
હો અભય સુતને સુખી રાખજો, રહે અખંડ અભય પરિવાર, માગુ વરનાથ
ભયસૂત સુખી રાખ રહે અખંડ અભય પરિવાર વરનાથ. સૂરજ ચાંદ રહે ના ધરતી રહે ને ત્યાં સુધી અભય દાદાનો પરિવાર આ ધરતી ઉપર રહેવાનો. ત્યાં સુધી આ ઓરડાની અંદર જતા જતા જસુબાને સ્વામિનારાયણ ભગવાને કીધું અને એમ કીધું, આ તમારા ભગતને સુખી રાખજો. dada khachar ઉપર કેટલો પ્રેમ હશે. અભય વંશ સદા તવ ઉપાસી. બાપુ, આ તમારા માટે માગ્યું. મહારાજ, અમારા છોકરા થાય ને એ બીજે માથું ન નમાવે, કાયમ ગોપીનાથને નમાવે માથું. આ
અભય વંશ સદા તવ ઉપાસી, હે માગું છું ધર્મ.
વંશ સદા.